S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Kejriwal 2000 કરોડથી વધુનો ભ્રષ્ટાચાર કર્યો છે, પ્રદેશ ભાજપનો આક્ષેપ. દિલ્હીના શરાબ નીતિ કૌભાંડ મામલે ગુરુવારની રાત્રે પ્રવર્તમાન નિર્દેશાલયે આમ આદમી પાર્ટીના નેતા અને મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી હતી. તેમને દિલ્હીના રાઉસ એવન્યુ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. શરાબ નીતિમાં મોટા કૌભાંડ મામલે ભાજપ પ્રદેશ પ્રવક્તા યમલભાઈ વ્યાસે પત્રકારોને સંબોધતા જણાવ્યું હતું કે અરવિંદ કેજરીવાલે અન્ના હઝારેના આંદોલનનો ઉપયોગ કરી ભ્રષ્ટાચારની મુહિમ ચલાવી જનતાને વિશ્વાસ જીતવાનો પ્રયાસ કર્યો અને આજે જનતાના વિશ્વાસને તોડ્યો છે. કેજરીવાલ અને તેની પાર્ટીએ ભ્રષ્ટાચાર આદર્યો છે, તેનો પુરાવો ઈડી પાસે છે. ઈડીએ 9 વખત સમન્સ આપ્યા છતાં પણ અરવિંદ કેજરીવાલ આવ્યા ન હતા. અરવિંદ કેજરીવાલને સતત સમન્સની અવગણના કરતા રહ્યા, જેને કારણે તેમની ધરપકડ કરવામાં આવી હતી.
છેલ્લા 10-12 વર્ષમાં એમણે જે અન્ના હજારેના આંદોલનનો ઉપયોગ કરી અને ભ્રષ્ટાચાર વિરુદ્ધ જે મુહિમ ચલાવી હતી અને એના આધારે લોકોનો એક વર્ગનો વિશ્વાસ ક્યારેક પ્રાપ્ત કર્યો હતો, એને ખૂબ મોટો ધક્કો પહોંચે એ પ્રકારનો ભ્રષ્ટાચાર એમણે અને એમની સરકારે દિલ્હીમાં કર્યો છે અને આ વાતની ઈડી પાસે સાબિતી છે. ઈડીએ તેમને 9 વખત સમન્સ મોકલ્યા અને પછી પણ એનો સંપૂર્ણ અનાદર કર્યો. ત્યારબાદ એમની ધરપકડ કરવાની ફરજ પડી. એમને જે શરાબ નીતિ 2022માં બદલી, એમાં જે કંઈ મોટો ભ્રષ્ટાચાર થયો છે એમાં સુપ્રીમ કોર્ટના રજૂ કરવામાં આવેલા રેકોર્ડ પ્રમાણે 330 કરોડથી વધુની મની ટ્રેલ પણ મળી છે કે એમના લાગતા વળગતાને પહોંચ્યા હશે પૈસા. સીએજીનો રિપોર્ટ એમ કહે છે કે 2000 કરોડથી વધારેનો ભ્રષ્ટાચાર થયો છે અને સતત ઈમાનદારીની વાત કરવી, ભ્રષ્ટાચારનો વિરોધ કરવાની વાત કરવી અને આ પ્રકારનો ભયંકર ભ્રષ્ટાચાર કરવો, આ અરવિંદ કેજરીવાલની નીતિ રહેલી છે. આ એમની ચરિત્રની આ સત્ય છે.
આમ આદમી પાર્ટીએ શરાબ નીતિની જે વર્ષમાં 2022માં બદલી તેમાં મોટો ભ્રષ્ટાચાર થયો, તેમાં સુપ્રીમ કોર્ટમાં રજૂ કરવામાં આવેલા રેકોર્ડ પ્રમાણે 330 કરોડથી વધુની મની ટ્રેલિંગની વિગતો મળી છે. સીએજીના રિપોર્ટ પ્રમાણે 2000 કરોડથી વધુનો ભ્રષ્ટાચારને અંજામ આપવામાં આવ્યો છે. એક બાજુ ભ્રષ્ટાચાર દૂર કરવાની જનતાને સમક્ષ વાતો કરી તો બીજી તરફ ભ્રષ્ટાચાર કરવો, આમ બેવડી નીતિ આમ આદમી પાર્ટીની અને અરવિંદ કેજરીવાલની દેખાઈ રહી છે. જાહેર જનતા સમક્ષ મને કોઈ પદનો મોહ નથી તેમ કહેનાર અરવિંદ કેજરીવાલ મુખ્યમંત્રી પદને ટકાવી રાખવા દિલ્હીની જેલમાંથી સરકાર ચલાવવાની વાતો કરે છે. આવા બહુરૂપી વ્યક્તિત્વને જનતા ઓળખવી જરૂરી છે.
રિક્ષામાં બેસીને મને કોઈ પદનો મોહ નથી એ કરનારા અત્યારે એમના મુખ્યમંત્રી પદને વળગી રહેવા માટે ભૂતકાળમાં એ પણ કહેતા હતા કે કોઈ પણ આક્ષેપ થાય, આરોપ થાય એટલે તરત જ પદ છોડી દેવું જોઈએ, અને એ અત્યારે હવે જેલમાંથી દિલ્હીની સરકાર ચલાવવાની વાત કરે છે. અને એ ચલાવવાનું કદાચ એમને સરળ પણ પડે, કારણ કે એમના અનેક મંત્રીઓ પણ અંદર છે. એટલે મૂળ સંપૂર્ણપણે દંભ અને ભ્રષ્ટાચારનું રાજકારણ કરનાર આ પાર્ટી અને એના આગેવાનની સત્ય બહાર આવ્યું છે. અને આ સત્ય લોકો તો જાણતા હતા, પણ હવે કોર્ટ સમક્ષ પણ આવ્યું છે. અને આગળ જતાં જે કંઈ પણ ન્યાયતંત્ર એના પર એની કાર્યવાહી કરશે એની સાથે અમારે કોઈ લેવા દેવા નથી. પરંતુ એક વાત સુનિશ્ચિત છે કે આમ આદમી પાર્ટીએ જે લોકોને ભરમાવાના જે અનેક પ્રયત્નો કર્યા છે, Gujarat માં પણ એમણે ભૂતકાળમાં ચૂંટણી હતી ત્યારે જાત જાતની વાતો કરી હતી અને ત્યારબાદ લોકોએ જ્યારે સંપૂર્ણ જાકારો આપ્યો ત્યારબાદ Gujarat તરફ પાછું વળીને એમણે જોયું નથી. માત્ર રાજકીય તક સાધુ લોકોની બનેલી આ પાર્ટી લોકોને બહેકાવવાનું, લોકોને ભ્રમમાં નાખવાની આ પ્રકારની રાજનીતિ કરી છે.
આમ આદમી પાર્ટીએ દેશની જનતાને ગેરમાર્ગે દોરી રહી છે અને Gujarat માં પણ જાત જાતની વાતો કરીને Gujarat ની જનતાને બહેલાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, પરંતુ Gujarat ની જનતાએ તેમને જાકારો આપ્યો છે. એટલે રાજકીય તકનો લાભ મેળવવા લોકોથી બનેલી આમ આદમી પાર્ટી, જેનું સત્ય આજે દેશ સમક્ષ ઉજાગર થઈ રહ્યું છે. 2022માં આમ આદમી પાર્ટીની સરકારે નવી શરાબ નીતિ જાહેર કરી ત્યારે કોંગ્રેસે દિલ્હીના અધ્યક્ષે પોલીસ કમિશનરને પત્ર લખી ભ્રષ્ટાચારની વિગતો આપી હતી. તો બીજી તરફ કોંગ્રેસ India ગઠબંધનમાં તેમનો સમાવેશ કરી ચૂંટણી લડી રહી છે. તો શું કોંગ્રેસ આમ આદમી પાર્ટીના ભ્રષ્ટાચારને સમર્થન આપે છે કે કેમ, તે અંગે કોંગ્રેસ જનતાને સ્પષ્ટતા કરવી જોઈએ તેમ પણ ભાજપ પ્રદેશ પ્રવક્તા યમલ વ્યાસે જણાવ્યું હતું. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.